રામ રામ ને સીતારામ મિત્રો. જો આજે છે રવિવાર, એટલે આપણે આજે સવારમાં વહેલા આવી ગયા છે કે જાહેર ભેગી કરવાની હતી, કારણ કે કાલે મજૂર આવવાના હતા વધારે ને મજૂર આવ્યા ઓછા. એટલે મિત્રો આજ રવિવાર છે એટલે આપણો વારો સડી જવાનો છે, કારણ કે આજે રવિવારની આપણે રજા હોય. તો મિત્રો સવારમાં વહેલા આવી ગયા છે જાહેર ભેગી કરવા, કારણ કે નકર દસ અગિયાર વાગે થઈ જાય તડકો, એટલે આપણે પછી મજા નહીં આવે. તો સવાર સવારમાં મંડીએ ઝાડ ભેગી કરવા. આજે ભૂકા નીકળી જવાના હે, હાથ આવા થઈ જાય. જો ભેગી કરવા વળી ગયા ને, જો સેજ ગરો આવ્યો ને તો આ રીતના ભેગી કરીએ હે. જો આમાં ઝાડવું છે ને ત્યાંથી ભેગી કરવાની ચાલુ કરી છે. તમને જો અમે આપણી વાવ છે ત્યાંથી સવારમાં વળગી ગયા હતા ઉપાડવા, ત્યાંથી ભેગી કરતાં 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 આમાં ધૂળ બહુ આવે છે, લોથા આવે છે, એટલે અત્યાર સુધીમાં કલાકમાં માંથી અહીં સુધી પૂગી ગયા છે. અને અહીંથી આ એટલે ભેગી કરવાની છે હજી, પછી આ બાજુનું પૂરું થઈ જાય, પછી જો પેલું ખૂણામાં દેખાય ત્યાંથી જાજી છે. તો મિત્રો પાણી બાણી આપણે પી આવીએ, કારણ કે સવારમાં વહેલા આવ્યા હતા ઝાડ ભેગી કરવા. આજે આખો દિવસ કાલે મજૂર ન આવ્યા એટલે વારો સડી જાય આપણો. આજે રવિવારની રજા છે, રજાના દિવસે આપણો વારો નીકળી જવાનો છે.
તો ચાલો મિત્રો, પાણી બાણી પી આવીએ. અને મારા મમ્મી તો સવારમાં વહેલા ઉઠી ગયા હતા અને વહેલા વર્ગી ગયા હતા, તે જો અહીંયા હાયરું પુગાડી દીધી એને. અને અમારી વારી હાયરું હજી છે પાછળ. ચાલો પાણી બાણી પી અને પછી પાછા વરગીએ.
ચાલો મિત્રો, જવાર ઉપાડવાનું કામ પાછું થઈ ગયું ચાલુ. થોડીક રહી ગઈ તે હવે કરીએ ભેગી. આમ બેઠા બેઠા ખખેરીએ, બહુ તો નથી ખખેરી, પછી ધોકા મારીને ખેરી નાખ્યું. થોડીક છે ઉપાડવાની હવે.
હાલો, રવિવાર છે કે જગ્યા છે જફામાં પકાઈ ગયા. જો વારો નીકળી ગયો. હા, મસાલો બસાલો ખાય ને ભાઈ,
હા,
તું હવે ઉપર લાગી કે?
મને પડવા લાગુ, મને હોય લાગે
અરે કોઈ ન લાગે,
લાગે તો ખરી ને. હું
મને તો નથી લાગી હવારની.
એ તમે તમને ન લાગે, મને લાગે.
હાલો, પાંચ પાંચ હારું પાછા મંડ્યા કરવા. આમાં નકર માતી નથી, લાંબી છે. કાં કુંજલભાઈ?
હમ
હલો કુંજલભાઈ, એ બે હારું લેવા લે.
ના
એમ નો હાલે.
ના, હું ના પડવાનું.
અરે લેવા લાવવી જ પડે. હું નકર પૂગી ન હગું. જો ભાઈ, કેટલી લાંબી છે? હે,
લાંબી તો હોય ને કે એના એ
લાંબી તો કેટલા પાણી પાયા?
પૈયા છે પાંચ.
આ તારી મૂલી હતા તો રહી ગઈ કા.
હા,
આપણે આમાં કામ કરી લઈએ, બીજું શું હોય. આ તો પછી રવિવાર છે, તું એ છે
તે કાલ ક્યાં નતો વળી?
કઈ કામ નતો કરતો ને, આ તો કરવા લાગી.
ના રે ના.
ના રે ના, નો હાલે ભાઈ.
ના ના, હું નહીં કરું.
મારે આ તો લેવા જ લાગુ પડે.
ના રે ના. હમ
ચલો મિત્રો, બપોર થઈ ગયા છે ને આપણે બેસી ગયા બપોરા કરવા. જો ત્રણ જાતનું કાચું હે.
અને શાક છે, અડદની દાળ છે, ગરમા ગરમ રોટલા છે આજ તો. હાલો બધા બપોરા કરવા. જાય બધા વર્ગી ગયા બપોરા કરવા. ડુંગળી હે. હાલો આવી જાઓ બપોરા કરવા. બીટ ને
તો જુઓ મિત્રો, આ મને મળ્યું છે બે સર્ટિફિકેટ હે. આ છે ને સીસીસીના ટ્રિપલ સીના જે કોર્સ આવે ને એનું હે, જે મેં કર્યો હતો કોમ્પ્યુટરનો કોર્સ. અને આ છે જીકેની ટેસ્ટ, અમારા લોકોને લીધી હતી કેશોદથી કોમ્પ્યુટરવાળાએ. પહેલાં તો સ્કૂલે જ લેવાની હતી, એમાંથી જેનો એકથી પાંચમાં નંબર આવ્યો હોય એને કેશોદ જવાનું હતું અને એ તાલુકા કક્ષાની હતી. ત્યાં ઘણી સ્કૂલો હતી કેશોદની ને બધી, એમાંથી હજારક જેટલા વિદ્યાર્થીઓ હતા. એમાં હુંય ગઈ હતી, જેમાં મારો પહેલો નંબર આવ્યો છે. તો આ બધા એને જેટલાને પચીસ માર્ક આસપાસ આવ્યા ને એ લોકોને બધાને સર્ટિફિકેટ આપ્યું, પ્રમાણપત્ર, અને પહેલાં બીજા ત્રીજા નંબરવાળાને રોકડ પુરસ્કાર આપ્યું. જેમાંથી આ મારું છે. અમારી સ્કૂલનું નામ શ્રી જ્ઞાન જ્યોતિ વિદ્યા મંદિર છે, પણ એ લોકોએ જ્ઞાન જ્યોત લખ્યું, કેમ કે નહીં ખબર હોય એટલે આવું છે.
સરસ ઇનામ લ્યો. રોકડ પુરસ્કાર કેટલો છે?
કદાચ પચીસોનું કહેતા હતા, પછી તો ખબર નહીં.
સરસ. તો આમાં ભાગ લ્યો અને આગળ વધો. એ મમ્મી કહે છે એમ કે આ આગળ વધો, ભાગ લ્યો ને પેલા નંબર લ્યો ને તાલુકા કક્ષાએથી જિલ્લા કક્ષાએ જાઓ ને એથી.
હા, પણ આ આ એક્ઝામ હતી ને એમાં ખાલી તાલુકા કક્ષા સુધી જ હતું, બાકી તો જવાનું થાય આગળ જિલ્લા કક્ષાએ, પણ નથી જવાનું, તો કંઈ વાંધો નહીં. બીજું.